નમસ્કાર મિત્રો, Great Bhavnagar ચેનલમાં આપનું સ્વાગત છે. આજનો વિષય છે Mera Bharat Mahan. વીડિયો જોતા પહેલાં અમારી ચેનલને જો તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો.
Mera Bharat Mahan. जहाँ डाल डाल पर सोने की चिड़िया करती है बसेरा, वो bharat દેશ હે મેરા. આપણે બધા જે દેશમાં રહીએ છીએ એનું નામ છે bharat વર્ષ. એનું નામ મહારાજ દુષ્યંતના વીરપુત્ર ભરતના નામ પર bharat પડ્યું. aapno desh bharat બીજા તમામ દેશો કરતાં અનેક રીતે મહાન છે. આપણા દેશની સભ્યતા તેમજ સંસ્કૃતિ ખૂબ જ પ્રાચીન છે. આપણા ઋષિમુનિઓએ જ સૌથી પહેલાં જ્ઞાનનો પ્રકાશ આપીને વિશ્વને જીવનનો માર્ગ બતાવ્યો. અહીં તમામ ધર્મના લોકો એકતા અને શાંતિથી રહે છે. દરેક ધર્મના લોકો પોતાની ભાષા, પહેરવેશ, ખોરાક, રીત રિવાજથી અલગ પડે છે. એટલે જ bharat માટે કહેવાય છે કે વિવિધતામાં એકતા. દેશમાં કોઈ પણ પ્રકારની આફત આવે તો તમામ લોકો સાથે મળીને તેનો સામનો કરવા હંમેશા તત્પર રહે છે. આપણે બધા જાણીએ જ છીએ કે aapno desh bharat વર્ષો સુધી અંગ્રેજ સત્તા હેઠળ ગુલામ હતો. આ માટે ભારતે ઘણા બલિદાન આપ્યા છે. તેમાં સુભાષચંદ્ર બોઝ, ચંદ્રશેખર આઝાદ જેવા ઘણા બધા નામો સામેલ છે. મહાત્મા ગાંધી જેવા રાષ્ટ્રપિતાનો અહીં જન્મ થયો છે, જેમણે ભારતની આઝાદી માટે મહત્ત્વની ભૂમિકા ભજવી છે. આપણા દેશમાં મોટા મોટા જ્ઞાની ઋષિઓ, મહાપુરુષો અને વૈજ્ઞાનિકોનો જન્મ થયો છે. અહીંયા પર રામ, કૃષ્ણ, બુદ્ધ જેવા, ગુરુ નાનક દેવ જેવા સંતો તેમજ મહાપુરુષોએ જન્મ લીધો અને માનવને સન્માર્ગ બતાવ્યો. aapno desh જ્ઞાનનું અનુપમ કેન્દ્ર રહ્યો છે. સંસારના ખૂણે ખૂણાના વિદ્યાર્થીઓ અહીં અભ્યાસ માટે આવ્યા કરતા હતા. અશોક, વિક્રમાદિત્ય, હર્ષ તેમજ સ્કંદગુપ્ત જેવા વીર પ્રતાપી તેમજ ચક્રવર્તી સમ્રાટોએ એની રક્ષા કરી. વાલ્મીકી, મહાકવિ કાલિદાસ, ગોસ્વામી તુલસીદાસ, સુરદાસ વગેરે મહાકવિઓએ અહીંયા પર વિશ્વના અમર સાહિત્યની રચના કરી. રાણા પ્રતાપ અને વીર શિવાજી જેવા વીર અહીં જ પેદા થયા. આ દેશને સ્વાધીનતા અપાવવા માટે રાણી લક્ષ્મીબાઈ, તાત્યા ટોપે, ગાંધી, સુભાષ તેમજ નહેરુ જેવા વીર સપૂતોએ પોતાનું સર્વસ્વ ન્યોછાવર કરી દીધું. આ જ aapno desh છે. આજે અહીંના લોકોએ ખેતીથી લઈને અંતરિક્ષમાં નામ કમાવ્યું છે. સમગ્ર વિશ્વમાં ભારતનું નામ રોશન કર્યું છે. વિશ્વમાં શૂન્યની શોધ સૌપ્રથમ ભારતમાં થઈ હતી. આર્યભટ્ટ અને બ્રહ્મગુપ્તે જો શૂન્ય અને દશાંશ પદ્ધતિની શોધ ના કરી હોત તો દુનિયામાં બીજી ઘણી વૈજ્ઞાનિક શોધ શક્ય જ ન હતી. ચંદ્ર પર જવાનું પણ કદાચ શક્ય ના બનત.
સંસ્કૃતિનો વિકાસ સૌપ્રથમ ભારતમાં આજથી પાંચ હજાર વર્ષ પહેલાં થયો હતો. જ્યારે દુનિયાના અન્ય અન્ય દેશો પશુમય જીવન જીવતા હતા ત્યારે અહીં ટેકનોલોજીનો વિકાસ થયો હતો. રામાયણ કાળમાં ઉડતા વિમાન હતા, જેની સાબિતી વિશ્વના દેશોને હવે મળેલા પ્રાચીન અવશેષો પરથી થઈ છે. અહીંના આયુર્વેદ, યોગ અને કૃષ્ણ ભક્તિને હવે દુનિયાના લોકો અપનાવવા લાગ્યા છે. સંસ્કૃત ભાષા વિશ્વની પ્રાચીન ભાષા ગણાય છે. આપણી આ ભાષાની મહાનતાની સામે દુનિયાની કોઈ ભાષા આવે તેમ નથી, તેથી જ વિશ્વના ઘણા દેશો તેને અપનાવવા લાગ્યા છે. જર્મની જેવા દેશો તો કમ્પ્યુટરમાં પણ સંસ્કૃત ભાષા વાપરવા લાગ્યા છે. ગિજુભાઈ બધેકા અને નાનાભાઈ ભટ્ટની શિક્ષણ પદ્ધતિની નોંધ સમગ્ર વિશ્વમાં લેવાય છે. આરોગ્યમાં પ્રાચીન કાળથી આજ સુધી ભારત સૌથી આગળ રહ્યું છે. તાજેતરમાં કોરોના માટેની સફળ રસી બનાવી કોરોનાને પણ હરાવી ભારતે સાબિત કર્યું કે ભારત માત્ર ગરીબ અને ગંદો દેશ નથી પણ સર્વશ્રેષ્ઠ છે. ભારત સમગ્ર વિશ્વનો સૌથી મોટો લોકશાહી દેશ કહેવાય છે. આપણો ભારત દેશ સુંદર હોવાની સાથે સાથે સમૃદ્ધ પણ છે. ભારત દેશને કૃષિ પ્રધાન દેશ કહેવામાં આવે છે. ભારતમાં ખેતીની પરંપરા સિંધુ ખીણની સંસ્કૃતિના સમયથી ચાલી આવે છે. ભારતમાં પંચાવનથી સાઠ ટકા લોકો ખેતી પર નિર્ભર છે. અહીંની જમીન ખૂબ જ ફળદ્રુપ છે. અહીં ઉગાડવામાં આવતા અનાજને ઘણા દેશોમાં નિકાસ કરવામાં આવે છે. વિશ્વના ખૂબ જ ઓછા દેશો પૈકી ભારત એક એવો દેશ છે કે અહીં તમને વર્ષમાં છ ઋતુઓ જોવા મળે છે, જેના કારણે દેશની આબોહવા હંમેશા શુદ્ધ રહે છે. તેની ત્રણ બાજુ સમુદ્ર અને ઉત્તરે હિમાલય પર્વત આવેલો છે. ભારતની આબોહવા તમામ લોકોને તેમજ પક્ષીઓને પણ પસંદ છે. દર વર્ષે અન્ય દેશોમાંથી ઘણા યાયાવર પક્ષીઓ ભારતમાં આવે છે. આપણા દેશને પ્રકૃતિ દેવીનું અમૂલ્ય વરદાન પ્રાપ્ત છે. એના ઉત્તરમાં સંસારનો સૌથી ઊંચો પર્વત હિમાલય છે. એના ઊંચા શિખરો ચાંદીના મુકુટની સમાન શોભાયમાન છે. ગંગા, યમુના, બ્રહ્મપુત્રા, સિંધુ, કાવેરી વગેરે નદીઓ એના ગળામાં મોતીઓની માળા પહેરાવે છે. દક્ષિણમાં હિન્દ મહાસાગર પોતાની લહેરોથી એના ચરણ કમળોને ધોઈને એનું સન્માન કરે છે. અહીંયા બદ્રીનાથ, કેદારનાથ, ગયા, પ્રયાગરાજ, દ્વારિકા, રામેશ્વર તથા જગન્નાથપુરી જેવા મહાન તેમજ તીર્થ એવા પવિત્ર સ્થાન છે. અહીંયા પર પૃથ્વીનું સ્વર્ગ કાશ્મીર છે. વિશ્વનું આઠમું આશ્ચર્ય પ્રસિદ્ધ તાજમહેલ અહીં જ છે. અજંતા ઇલોરાની વિખ્યાત ગુફાઓ અહીંના પ્રાચીન ગૌરવનું ગાન કરે છે. ભારત વર્ષ ધર્મ, સંસ્કૃતિ અને દર્શનનો સંગમ છે. આ સંસારને શાંતિ અને અહિંસાનો સંદેશ આપવાવાળો તથા માનવતાનો પોશાક પોષક રહ્યો છે. આપણી આ ધરતી ધન્ય છે, એમાં રહેવાવાળા સૌભાગ્યશાળી છે. આજે દુનિયામાં સૌથી વધુ વસ્તી ધરાવતો દેશ ભારત બન્યો છે અને હવે વિકાસમાં પણ સૌથી આગળ રહેશે. અંતમાં હું એટલું જ કહીશ કે સ્વતંત્રતા માટે આપ્યું ઘણાએ બલિદાન, વંદન કરીએ તેઓને આજ, રાખીએ તેમના બલિદાન પ્રત્યે ભાન, કરીએ ભારત દેશને સત સત પ્રણામ. જય હિન્દ, જય ભારત.